શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંભળીશું યોગીની એકાદશીની વ્રતકથા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, સાંખ્યયોગ, ભક્તિયોગ અને કર્મયોગના લક્ષણો એક સરખા જ છે. જ્ઞાન, ભક્તિ અને કર્મના મૂળમાં સમત્વ યોગ છે. નિર્ભયતા, અંતઃકરણની શુદ્ધિ, આચાર્યની ઉપાસના તથા શાસ્ત્રો દ્વારા પ્રાપ્ત આત્મજ્ઞાન અને ઇન્દ્રિયોના ઉપસંહારથી આત્મામાં એકાગ્રતા કરવી તેનું નામ યોગ. આમાં દાન, દમ, ઇન્દ્રિય નિગ્રહ, યજ્ઞ, નિષ્ઠા, તપ, સરળતા અને શુદ્ધિ વગેરેનો સમાવેશ થઈ જાય છે. યોગ દૈવી ગુણ છે. તે જીવન પ્રકાશિત કરે છે, જીવનને મહાન બનાવે છે. ભક્તિ કેમ કરવી તે યોગ સમજાવે છે. યોગ, વ્રત વગેરે જીવન જીવવાની હિંમત આપે છે. યોગ, વ્રત, તપ, ધ્યાન, ધારણા, સમાધિ વગેરે દૈવી તત્વો છે. વ્રત વિના વિચારો વિકૃત થઈ જાય છે. યોગ દ્વારા ભોગ તરફથી જોવાની મંગલ દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે. જગત તેને ભોગનો વિષય નહીં પણ ભક્તિનો વિષય લાગે છે. જગત ભોગનો વિષય નથી, ભક્તિનો વિષય છે. વ્રત દ્વારા તપ કરવાનું છે, સાધના કરવાની છે. તપો દ્વંદ્વમ સહનમ. તપ એટલે સુખ દુઃખ જેવા દ્વંદ્વો સહન કરવા. નિશ્ચિત કરેલા ધ્યેયની પ્રાપ્તિ માટે વ્રતધારી જે કંઈ સુખ દુઃખ સહન કરે છે તે વ્રત છે, તપ છે. જીવનમાં ધ્યેય હોય તો તપ આવે અને વ્રતની માફક તપ પણ દૈવી સંપત્તિનો ગુણ છે. ઉપાસના એટલે સાધના. સાધનાનું અંતિમ સોપાન સમાધિ છે. આ યોગની એવી એક અવ્યવસ્થા છે કે જેમાં યોગીને કે સાધકને મોક્ષ પૂર્વેની પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે.
યોગશાસ્ત્ર સમાધિ દ્વારા મોક્ષ પદની પરમ પ્રાપ્તિનો આગ્રહ રાખે છે. સમાધિ અવ્યવસ્થા સાધક પોતાની ઉપાસના અંતિમ લક્ષ્ય કે અંતિમ ધ્યેયને પ્રાપ્ત કરવામાં સફળ થાય છે. આ એવી સ્થિતિ છે કે જેમાં સાધક પોતાના શુદ્ધ ચિત્તાનંદમય સ્વરૂપનું જ્ઞાન થવું કે અનુભૂતિ થવી તે જ સમાધિની સ્થિતિ છે. યોગશાસ્ત્રની પરિભાષા અનુસાર ધ્યાન કરતા કરતા ચિત્ત જ્યારે લક્ષ્ય કે ધ્યેયના આકારમાં મળી જાય છે, તેના ધ્યેયથી જ તેની ભિન્ન સ્થિતિ નથી હોતી. તે સમયે તે ધ્યાન જ સમાધિ કહેવાય છે. યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિએ કહ્યું છે કે જ્યારે ધ્યાનમાં માત્ર ધ્યેયની જ પ્રાપ્તિ કે અનુભૂતિ થાય છે અને ચિત્તનું પોતાનું સ્વરૂપ શૂન્ય સમાન થઈ જાય છે, ત્યારે તે ધ્યાન જ સમાધિ બની જાય છે. એકાદશીના આ વ્રત દરમિયાન ઉપાસના દ્વારા ઉપાસકની કે વ્રતધારીની આધ્યાત્મિક ઉન્નતિ અને મુક્તિ થાય છે. ઉપાસના દ્વારા ઉપાસકની સાંસારિક ઉન્નતિ પણ થઈ શકે છે. તેને રિદ્ધિ સિદ્ધિ, યશ કીર્તિ વગેરે પ્રાપ્ત થાય છે. ઉપાસના અચેતન મનને જાગૃત કરવાની એક વૈજ્ઞાનિક વિધિ છે. ઈશ્વર સાથે પોતાના અંતરાત્માને જોડવાનું આ એક મહત્વપૂર્ણ સાધન છે. શ્રદ્ધા, ભક્તિ, ધ્યાન અને યોગ એ ચાર મુક્તિના સાધન છે. આમાં ભક્તિ સૌથી શ્રેષ્ઠ છે. આત્મતત્વનું ચિંતન એ ભક્તિ છે. પોતાના સાચા સ્વરૂપનું મનન એ જ ભક્તિ છે. પોતાના સાચા સ્વરૂપની પરખ તરફ દોડી જાય એ ભક્તિ છે. શ્રદ્ધા એ ભક્તિનું પૂરક બળ છે. ધ્યાનનું પ્રેરક બળ છે. સાધના કે ઉપાસનાનું અંતિમ સોપાન સમાધિ છે. શ્રી કૃષ્ણ ધર્મરાજાને કહે છે કે આ યોગીની એકાદશી સર્વ પાપોને નાશ કરનારી અને સંસાર સાગરમાં ડૂબેલાઓને તારનારી છે. યોગીની એકાદશીની કથા આ પ્રમાણે છે કે અલકાપુરનો રાજા કુબેર ભગવાન શંકરનો પરમ ઉપાસક હતો.
હેમમાલી નામનો તેમનો સેવક પૂજાની સામગ્રી લાવી આપતો. આ સેવકની પત્ની વિશાલાક્ષી અતિ સ્વરૂપવાન હતી. તે આખો દિવસ તેની સાથે મોહપાશમાં મગ્ન રહેતો. એક દિવસ પૂજા માટે ફૂલ તથા ફળફળાદી વગેરે કુબેરના મહેલે પહોંચાડી શક્યો નહીં. કુબેરે શિવપૂજા કરવા મોડે સુધી રાહ જોઈ. કહેવાય છે કે કુબેરે તેને ક્રોધાવેશમાં શાપ આપ્યો કે તારા શરીરે કોઢ નીકળશે અને તને તારી પત્નીનો વિયોગ થશે, તારું મૃત્યુલોકમાં પણ પતન થશે. હેમમાલી માર્કંડ મુનિની પ્રણામ કરી શાપનું નિવારણ પૂછે છે. મુનિવર્ય આદેશ આપે છે કે તું જો યોગીની એકાદશીનું વ્રત કરીશ તો તારો કોઢ મટી જશે અને પત્નીના વિયોગનું દુઃખ પણ દૂર થશે. માર્કંડેય મુનિના આદેશ અનુસાર આ સેવકે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કર્યું અને વ્રતના પ્રભાવથી તેની કાયા કંચન જેવી થઈ ગઈ. સ્વર્ગમાં પણ પોતાની પત્ની સાથે સુખદ મિલન થયું અને તે સુખ ભોગતા થયો. આ અનુપમ યોગીની એકાદશીનું વ્રત કરવાથી 88,000 બ્રાહ્મણોને ભોજન કરાવવાનું ફળ મળે છે. આ એકાદશી મહાપૂર્ણદાયક અને પાપનાશીની ગણાય છે. મહાપાપ પ્રશમની મહાપુણ્ય ફલપ્રદા સૂચિ કૃષ્ણ એકાદશી તે કથિત યોગીની નૃપ. યોગ શરીર અને મનનો સંયમ શીખવે છે. પ્રભુ સાથે એકતા કર્યા વિના સાચો યોગ સધાતો નથી. પ્રભુના ચરણોમાં આત્મસમર્પણ દ્વારા તે યોગ સિદ્ધ થઈ શકે છે. આથી યોગીની એકાદશી નામવિધાન અર્થસૂચક છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.